લીધું ગાઈસ. જો ગાડી આપણે રેડી કરીને રાખી છે, પણ એક પ્રોબ્લેમ છે ગાઈસ, જે બધા બ્લોગ શૂટ કર્યા ને ગાઈસ, અપલોડ નથી થતા. અહીંયા ઇન્ટરનેટ નથી, 5G connection અહીંયા આવતું નથી. ચાલો, કાકીના માટે રોકાણો સ્પેશિયલ. જો આ મારા કાકી, મારા ફેવરેટ કાકી છે. તો જો કાકીએ જમવાનું બનાવ્યું છે, મસ્ત મજાનું રસ બનાવ્યો છે, બટેટાનું શાક. ચાલો મિત્રો, વ્લોગની શરૂઆત કરીએ કાકીના ઘરેથી. આ ગાડી અહીંયા પાર્ક કરી હતી આપણે, આગળના વિડીયોમાં જોયું છે, કાકા છે આ. હા, તો આવી ગયા છીએ કાકાના ઘરે અને ખાસ તો કોની માટે રોકાણા ખબર છે? જો કાકી માટે રોકાણા, અમારી
चलिए शुरू करते हैं।
માટે રસોઈ બનાવી છે. લ્યો, પગે લાગી લો કાકી. હા, બસ રોકાઈ ગયો. હા, તો ચાલો ગાઈસ, કાકીના ઘરે આવી ગયા છે, બાને પણ પગે લાગવા જઈએ આપણે. હા, ચાલો. હા, કેમ છો બા? કેમ છો? જય મહાદેવ, જય મહાદેવ. મજામાં? વાહ ભાઈ. હા, જત્રામાંથી લીધી. પગે લાગો બેટા, પગે લાગો. હા, બસ. કેમ? એ બહાર બહાર ટાઈમ. શું કરે? હા ગાઈઝ, કાકીના ઘરે જમવા આવી ગયા છીએ, બધા બેસી ગયા. ગાઈઝ, અમારા વડીલ કહેવાય ને બા, બાનું નામ શું? હા, અમારા પુષ્પા બા છે, વડીલ છે અમારા ઘરના અમારા. હા હા હા, તો ચાલો, કાકીના માટે રોકાણો સ્પેશિયલ. જો આ મારા કાકી, મારા ફેવરેટ કાકી છે. તો જો કાકીએ જમવાનું બનાવ્યું છે, મસ્ત મજાનું રસ બનાવ્યો છે, બટેટાનું શાક, ઢોકળા અને પૂરી, અને આ સાથે સાથે આ ભાઈના તોફાન, મારા કાકા છે. વાહ ભાઈ વાહ. તો ચાલો ગાઈસ, જમી લઈએ આપણે. મિત્રો, અહીંયા કાકાના ઘરે, કાકીના ઘરે મસ્ત મજાનું જમવાનું થઈ ગયું. અહીંયા અમે જમી લીધું ગાઈસ. જો ગાડી આપણે રેડી કરીને રાખી છે, પણ એક પ્રોબ્લેમ છે ગાઈસ, જે બધા બ્લોગ શૂટ કર્યા ને ગાઈસ, અપલોડ નથી થતા. અહીંયા ઇન્ટરનેટ નથી, 5G connection અહીંયા આવતું નથી, કોઈ પણ જગ્યાએ 5G network છે નહીં. તો બહુ એટલે બહુ હેરાન થયો હું. પણ નો ડાઉટ ગાઈસ, આપણે રોડ ટ્રીપ કન્ટિન્યુ કરીએ, રસ્તામાં ક્યાંય પણ 5G network આવતું હશે ત્યાં આપણે વિડીયો અપલોડ કરવા માટે ઊભા રહી જઈશું. અત્યારે આપણે અહીંયાથી નીકળવાનું છે તિરુપતિ બાલાજી ગાઈસ ચેક કરો. અત્યારે હું અમલનેરમાં છું. તમને વ્લોગ ટાઈમે નથી મળ્યા એનું એક જ રીઝન છે, અહીંયા ક્યાંય પણ ઇન્ટરનેટ આવતું નથી, મળતું નથી ઇન્ટરનેટ, 5G connection નથી ક્યાંય, વાઈફાઈ મળતું નથી ક્યાંય. બહુ મોટો પ્રોબ્લેમથી બહાર નીકળ્યો છું. તો ફાઇનલી હવે અહીંયા અમે જમીને રેડી થઈ ગયા છીએ અને અહીંયાથી હવે આપણે રોડ ટ્રીપ કન્ટિન્યુ કરવાનું છે અને 3500 કિલોમીટરનું અંતર આપણે કવર કરવાનું છે. ઓલમોસ્ટ 3500 કિલોમીટર ગાઈઝ, બરોબર સાંભળ્યું છે તમે. તમે આ વ્લોગ જોશો ત્યાં તો અમે નીકળી ગયા હશું રોડ ટ્રીપ ઉપર. આપણી રોડ ટ્રીપ થવાની છે ભાવનગરથી અમલનેર, અમલનેરથી તિરુપતિ બાલાજી, સાઉથમાં તમિલનાડુ જઈએ છે ગાઈઝ. તો કન્ટિન્યુ મિત્રો, હું તમને આની પછીનો તમે જે બ્લોગ જોશો એમાં હું બતાવીશ કે તિરુપતિ બાલાજી કેવી રીતે જઈએ છીએ. તો અમારી પાસે કોઈ મેપ નથી, કોઈ રૂટ નથી કે ક્યાંથી ક્યાં જઈશું, કોઈ રસ્તો જોયો નથી. અહીંયાથી નીકળી જઈએ છીએ, રસ્તામાં જ્યાં જ્યાં તિરુપતિ બાલાજી જવાનો રૂટ મળશે એ આપણે કવર કરશું અને ત્યાંનું બધું જ લોકેશન, ત્યાંની બધી જ જગ્યા હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ ગાઈસ. જો તમને આ ટ્રીપ જોવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો ફાઇનલી કાકીના ઘરે જમીને આવી ગયા છીએ, ગાડીમાં બેસીને નીકળી ગયા છીએ આપણે. તો ગણેશ હોસ્પિટલ છે ગાઈઝ આ અમલનેરની અંદર. અહીંયા મોરિયન રાવલનો જન્મ થયો હતો અને અહીંયા પણ સાહેબનું નામ છે જોશી સાહેબ, અને બહુ ઘર જેવું આપણી એમની સાથે બને છે. અને જુઓ ગાઈઝ, તમને અમલનેરની એક ઝલક બતાવું. શીતલનાથ એટલે જૈન લોકોનું મંદિર છે. સોરી ગાઈઝ, અહીંયા જૈન લોકોનું મંદિર છે શીતલનાથ ભગવાનનું. ફાઇનલી ગાઈઝ આપણે ફ્રૂટ માર્કેટમાં આવી ગયા છીએ. આ છે અમલનેરની ફ્રૂટ માર્કેટ. બહુ એટલે બહુ મોટી છે ગાઈઝ. શાકભાજી ને બધું જ અહીંયા દેશી ગામડામાંથી જે આવે છે બધું જ અહીંયા આવીને બધા લોકો વેચે છે, મળે છે ગાઈઝ અહીંયા. જો ગાઈઝ ચેક કરો.
3 hours later.
Guys, Pani Puri ખાવા જવાનો પ્રોગ્રામ કર્યો છે આ બાળકોએ, તો ચાલો પાણીપુરી ખાવા. ફાઇનલી અમલનેરની પાણીપુરી ખાવા માટે જઈએ છીએ અને વિરાંશ, મોરિયન, પૂનમ, બરાબર? તો મોરિયા આવ્યો છે, તો ચાલો ગાઈસ પાણીપુરી ખાવા. તો ફરી એકવાર જત્રામાં જવાનો પ્રોગ્રામ થઈ રહ્યો છે. હજી એકવાર આપણે જત્રામાં જાશું. વીરા મોરિયન જાશું ને?
હા, મને ઓલી પાસ વાળી ગોળ ગોળમાં પહેરો.
હા, તારે વિરાંશ જવું છે ને જત્રામાં?
પંખો.
હા, એને ફુગો લેવો છે, પંખો લેવો છે. અત્યારે હું અમલનેરના મોટા માર્કેટની અંદર આવ્યો છું. તમે આ જોઈ શકો છો અમલનેરની માર્કેટ. અત્યારે અમે અમલનેરની માર્કેટમાં ચક્કર લગાવી રહ્યા છીએ. ગાઈસ ચેક કરો, અમલનેરની અંદર મસ્ત મજાની પાણીપુરી ખાવા માટે આવી ગયો છું. અહીંયા આપણે પાણીપુરી ખાશું. મોરિયનને અને વિરાંશને પાણીપુરી બહુ ભાવે છે, મને પણ બહુ ભાવે છે ગાઈસ. તો ખાઈએ પાણીપુરી. આ ભારત મિર્ચી ભંડારમાંથી બહુ મસ્ત સુગંધ આવે છે ગાઈસ. મસાલા દળાઈ રહ્યા છે ત્યાં, બહુ મસ્ત મજાની સુગંધ આવતી હતી ત્યાંથી. હવે અમે બીજી જગ્યાએ પાણીપુરી ખાવા જાય છે. અહીંયા પણ મસ્ત પાણીપુરી હતી. હવે આગળ પણ અમે પાણીપુરી ખાવા જઈએ, એની પણ ટેસ્ટ કરવાની છે ગાઈસ. આ છે અમલનેરની માર્કેટ.
1.5 kilometre ચાલીને પૂનમ Pani Puri ખાવા આવી ગયા છે ગાઈસ. ચેક કરો, અહીંયા Pani Puri ખાવા આવવાનું હતું. અને ગાઈસ, આ Pani Puri ખાવા માટે આપણે 1.5 કિલોમીટર ચાલીને આવ્યા છીએ. નામ વાંચો, પૂનમ Pani Puri સેન્ટર. ચેક કરો ગાઈસ, બીજી જગ્યાએ બીજી વાર Pani Puri ખાવા આવ્યા. મતલબ આગળ બ્લોગમાં જોયું તમે, ત્યાં પણ Pani Puri ખાધી, અહીંયા પણ Pani Puri ખાવા આવ્યા. ચાલો ગાઈસ, કન્ટિન્યુ.
इसमें दो प्लेट करना भैया, लेके आइए।
મિત્રો, અમલનેરનું સ્વામિનારાયણ મંદિર બહુ મોટું મંદિર છે સ્વામિનારાયણ ભગવાનનું. ગાઈસ, ફરી એકવાર તૂટી પડ્યો છે વરસાદ. ગાઈસ, ચેક કરો. તો ફાઇનલી ગાઈઝ, આ વ્લોગને આપણે અહીંયા જ પૂરો કરવાનો છે. તમને આ વ્લોગ કેવો લાગ્યો જરૂરથી જણાવજો. અને હા ગાઈઝ, હવે આની પછીનો તમને જે વ્લોગ જોવા મળશે એ વ્લોગમાં ભાવનગરથી તિરુપતિ બાલાજી કેવી રીતે જવાનું છે, શું પ્લાન છે અને આપણે રોડ ટ્રીપમાં શું શું એડવેન્ચર કરવાના છે, આ બધી જ માહિતીનો હું બ્લોગ મૂકવાનો છું. હા ગાઈઝ, ચેનલ ઉપર નવા આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પછી કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. ગાઈઝ, પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો, સપોર્ટ કરી દેજો guys. Thank you, tata, bye bye. મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી તમારા ભાઈને રજા આપો. Tata, bye bye.